નહીં ભાઈ ભૂદેવ, અને અમે ગૌ બ્રાહ્મણ પતિપાલક કહેવાય ભાઈ.
હાચું દાદા.
ભૂદેવનો દીકરો મારી સામે લાંબો હાથ કરે અને છેવાડે બેઠો હોય, માગવાની જરૂર નહીં, પૂછીને ધંધો કરતો નહીં હું. એને નાભે કગર પડી છે ભાઈ. પણ જો કદાચ 1000 વર્ષે સિકોતર નું દુઃખ ગોતી ના લાવું તો હું વિક્રમ ખોટું હોય પૂછી લે, સિકોતર હશે એનામાં ભાઈ. સહન ભાઈ, જા ભાઈ, સવારમાં મારું મહેમાન ઘરે બપોરના ઘરે પોકે અને વહેલા પરોડીએ ઘોડે પલાણ નાખું ભાઈ. શું કહું? અને આ ડોશીની વાત પૂરી કરીને ના વળું તો એટલે હું વિક્રમ.
હે બાપ, આ તો 18 વર્ષ તારા છોરું છે મારા બાપ. એવા તારા રે છોરું ને તારો આસરો, અને જો દે દાદા એનો વાળનો બાપો થાય રે ઠાકર ના ઠાકર, એવા તારા રે છોરું ને એ તારો આસરો, એ તારો આસરો.
લો ભાઈ, જે જે આવ્યું હે ભાઈ, ગામ પરગામથી ભાઈ, મારું મહેમાન હે ભાઈ, અને તમારા ઘરે મહેમાન આવ્યા હોય ભાઈ, એવી માવજત કરીને ઘરે મોકલજો ભાઈ. શું કહો? જેથી બાકી તમારા અવસર ટાણા આવશે ભાઈ, આ વિક્રમસિંહનો દીકરો કદાચ ખડે પગે આવીને ઊભો ના રહેતો એટલે મારી તમારી જે જે ભૂદેવ બોલું છું એ બનાવી આલું છું ગોવિંદબા.
હા દાદા.
કે જગતના રૂપિયા પૈસા માલ મિલકતની કિંમત હશે ભાઈ. અને જ્યાં જ્યાં જાઉં છું ત્યાં કહું છું ભાઈ કે આ વિક્રમસિંહના દીકરાની એના વહેણની કિંમત છે. મારું બોલેલું કદી ભોંય પડ્યું નહીં, મારો ઠાકર જીવ તાલકે પડવા નહીં દે ભાઈ. તો જગત તો કદાચ બની ગયેલું બોલતું હોય છે ભાઈ, પણ હું જે કદાચ મહિનો અગાઉ ભાંખી જાઉં એ મારો નારાયણ બનાવી હાલે છે ભાઈ. એટલે મારી પુણે પાકી જઈ છે, દેરા જાગી ગયા છે ભાઈ, પણ નીતિ ધર્મે હાલવું છે. શું કહું ભાઈ? નીતિ ધર્મે હાલવું છે, જગતનું કલ્યાણ કરવું છે ભાઈ. કાલ કદાચ મારી વસ્તી કે કદાચ મારા પરિવારનું ગમે તે થાય.
જય હો દાદા.
ગોવિંદા મરદ છું ભાઈ.
હા દાદા, જય હો બાપ.
પણ આજ મારી વસ્તી આવી છે એટલે હૈયું ભરાઈ ગયું ભાઈ.
હા દાદા, જય હો બાપા.
અને 1000 વર્ષે હું આમને હોના નહીં મેલું.
જય હો દાદા, જય હો.
શું કહું? એટલે જે મારા ધર્મે ભાઈ થોડી ખંભે ભરવી છે ભાઈ આ ધર્મની, અને એ જીવું ત્યાં લગીને કદાચ લોકોની સેવા કરવામાં જો કદાચ મારો પરિવાર હોમી દેવાનો થાય ને તો પાછો પડું તો એટલે મારી એની ઓળખાણ.
હે એક દીવાની દિવેટે દાદા કરતા મારું કામ, દીવાની દિવેટે દાદા કરતા મારું કામ, એ રુદિયા મારા ખુદા જપુ તારા જામ. એક દીવાની દિવેટે દાદા કરતા મારું કામ, દીવાની દિવેટે દાદા કરતા મારું કામ, રુદિયા મારા ખુદા જપુ તારા જામ, એ રુદિયા મારા ખુદા જપુ તારા જામ.
ભાઈ ભૂદેવ, ઘણાય અમંગળ બન્યા હે ભાઈ, ઘણાય વાટે અટવન પડ્યા હે ભાઈ. જેના જેના સમય સંજોગો પાક્યા હતા એ અહીં હાજર હે ભાઈ. મન કોઈનો ધોકો નહીં ભાઈ, શું કહું, અને કોઈનું ખોટું કરવા હું આવ્યો નહીં ભાઈ. થશે તો જગતનું ભલું કરી ભાઈ, શું કહો? પણ જે બી કર્મ કરો તો એકવાર યાદ કરજો ભાઈ કે કર્મ કરતી વખતે તમે એકલા જ હસતા હશો, ભોગવવામાં આખી દુનિયા હસતી હશે. શું કહું? એટલે કર્મમાં કોઈથી ભાગ થતો નહીં ગોવિંદબા. મારો નારાયણ એવું કહે ભાઈ કે 1000 ગાયના ટોળામાં એનું વાસડું શોધી નાખે એમ તમને દુનિયાના છેડે જશો તમારું કર્મ શોધી નાખશે ભાઈ, એમાંથી બચાશે નહીં. એટલે મારો નારાયણ રાજી છે, મારો મહાદેવ રાજી ભાઈ ગોવિંદબા. અને આયા હે ભાઈ હૌને મહેમાનને કદાચ કોઈને કદાચ ભાઈ મારા સેવકો, કારણ કે 4 દાડાથી અડીખમ ઊભા હે, એટલે કોઈનો કદાચ કડવો શબ્દ બોલાઈ ગયો હોય ભાઈ, વ્યવસ્થા સાચવવા ભાઈ, તમને કઈ ધમકી મારવા આવીને ઊભા રહી પણ વ્યવસ્થા સાચવવા કદાચ એમનો ભાવ છે અને તમારે દર્શન કરવા તૂટી પડવું તમારો ભાવ હતો ભાઈ, પણ ભાવ ભાવમાં ફેર હે ભાઈ. એટલે કદાચ કોઈથી કડવો શબ્દ નીકળી ગયો હોય ભાઈ તો એ કદાચ ગળીને ગાંઠે ના બાંધતા ભાઈ, અને કદાચ એ ઘડી ઘર કદાચ ખોટું લાગ્યું હોય ભાઈ તો એ વસ્તુ અહીં મેલીને જઈજો, ઘરે પકો તો જો હસતા મોઢે મેલવા ના આવું તો એટલે હું એટલે ગોવિંદા હવનું હારું મજા આનંદ બોલું છું ભાઈ. બે ટવકા પાડી દે એટલે લેજો વાર હું મારા મહાદેવના ડુંગરેથી ઉતર્યો છું, પાછો જતો રહું ભાઈ.
બધું શેલ સોમ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ, શેલ સોમ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ, તંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. બજ શેલ સોમ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ, તંગ કી તરંગ માલ, બજ શેલ સોમ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ, તંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. લોચન પે લાલ લાલ ચંદન કી તોલ બાલ, કુમકુમ શેખર ગુલાલ ભુટકી વરસાદ, મુંડન કી કંઠ માલ સત હરદય.